હા, એટલે મેં 2008-9માં બીએડ ક્લિયર કર્યું, ત્યાર પછી હું ઘરે જ હતો અને ઘરે જ હતો એટલે આટલું બધું ભણેલો ને આ ગામમાં ફર્યા કરે છે એવું લોકો વાતો કરતા હતા. મમ્મી પપ્પાને ચડાવે એટલે એ લોકો મને ખીજાતા હતા. પણ મારા પર બીજો મેં એક જ વિશ્વાસે બેઠેલો કે સરકારી જાહેરાત આવે ને એમાં હું ભરતી થઈશ ને ગવર્મેન્ટ ટીચર બનીશ. પણ મારું નસીબ એવું કે 2011માં ટેટની ફર્સ્ટ એક્ઝામ આવી, તેમાં 2 માર્ક્સ સારું રહી ગયો. ત્યાર પછી દર વર્ષે કોમ્પિટિશન વધતી ગયું, પેપર હાર્ડ થતું ગયું અને પછી મારા મેરેજ થઈ ગયા એટલે મને પેલી ફેમિલીની જવાબદારી વધી ગઈ એટલે તૈયારી થઈ નહીં.
જવાબદારી વધી.
પછી હું તો ઘરે જ એકદમ નાસીપાસ થઈ ગયો, હવે કઈ રીતે મારું આગળનું જીવન વિતાય છે એમ. પણ 2018માં આપણે ડૉક્ટર K R ફાઉન્ડેશનનું આગમન થયું અને મારું સિલેક્શન થયું અને ત્યાર પછી મને રોજીરોટી મળતી થઈ અને પછી મને વિશ્વાસ થયો કે ભલે સંસ્થા છે પણ એમાં હું જોડાયો છું તો કરું અને જ્યાં સુધી ચાલે ત્યાં સુધી. અને પછી સંસ્થામાં જોડાયા પછી મને વિશ્વાસ વધ્યો. તે વખતે મને બોલવામાં બી આમ થોડુંક ફાફા પડતા હતા અને ગામડામાં રહીને બધું જે હતું એ એના પર કાટ લાગી ગયેલો, એટલે પછી ધીમે ધીમે મારામાં જે હતું એને લુપ્ત થવા લાગેલું. પણ સંસ્થા આવી પછી મારો આત્મવિશ્વાસનો વધારો થયો અને આજે મેં 17-18 લાખનું ઘર બનાવી દીધું છે.
વાહ.
હા, અને મારા મિસેસ પણ આમાં જ છે અને હા, ટીચર છે.
અચ્છા, ટીચર છે.
હા, એટલે હું ટીચર તરીકે અને મિની ટીમ લીડર તરીકે કામ કરતો હતો અને 18 ને 19માં 2 વર્ષે પરફોર્મન્સ ઇન્સેન્ટિવ આપવામાં આવ્યું, બોનસ. એમાં મારા પર ડબલ જવાબદારી હતી. હું ટીચરનું બી કામ કરું, ટીમ લીડરનું બી, તેમ છતાં અને મારું રિઝલ્ટ પણ સારું, બધી રીતે મેં પ્રવૃત્તિ કરી, પણ મને બોનસથી અસંતોષ હતો, કેમ કે ટીચરો કરતાં મારું ઓછું હતું. એના લીધે મેં નાસીપાસ થઈ ગયો અને છોડવાનું નક્કી કર્યું. પણ ગોવિંદભાઈ અને શામસિંહભાઈને એમણે મને ફોન કર્યો ને સમજાવ્યો ને પછી આજે મને સંતોષ છે મારે સેલરીથી અને કામથી પણ સંતોષ છું. અને હું
ગામમાં શું છે? ગામના લોકોને કેવું લાગે છે?
ના, ગામના લોકો બધા ખુશ છે ને બહુ સરસ કામ થાય છે, કેમ કે મારા ગામના જ હાલ આપણા ડૉક્ટર K R Shroff ફાઉન્ડેશનમાં 6 ટીચરો છે મારા ગામના જ, અને એ લોકો સરસ કામ કરી રહ્યા છે અને સ્કૂલમાં પણ સારું કામ ચાલે છે.
એટલે પહેલા એવું કહેતા હતા ને કે આ બેકાર ફરે છે, આ પછી જોબ.
હા, હવે તો સાહેબ કરીને બોલાય છે મને. હા, સંજય વસાવા.
તમારું નામ શું છે? સંજય ડામાંથી સંજયભાઈ થઈ ગયો.
સંજય.
સાહેબ.
સંજય સાહેબ.
સંજય સાહેબ થઈ ગયા.
તો
હા, એટલે સંસ્થામાં જોડાયા પછી મારામાં તો આત્મવિશ્વાસ તો વધારો થયો જ, પણ બીજું ઘણું બધું શીખવા મળ્યું જે હું નહોતો જાણતો.
ના.
દાખલા તરીકે આપણી સંસ્થામાં સંસ્કાર સિંચનનું સરસ રીતે કામ ચાલે છે, તો આપણે સ્કૂલમાં આપણે એ પ્રમોટ બાળકોને શીખવાડવાના હતા, પહેલાં તો એ આપણામાં હોવું જોઈએ. એ મારા જીવનમાં ઉતાર્યું, મારા વ્યવહારિક જીવનમાં ઉતાર્યું, મારામાં એ અનુકરણ મતલબ કે અમલમાં લીધું અને પછી બાળકો પર પ્રમોટ કર્યું. એટલે એના થકી મારામાં ઘણો બધો સુધારો આવ્યો. અને પહેલાં હું મતલબ કે મારામાં નેગેટિવ વિચારો વધારે હતા, એટલે હવે શું કરવું, ફરવા જાઉં, ટાઈમ બગાડું, પણ હવે બધું ટાઈમ મેનેજમેન્ટ કરતા શીખ્યો, સમયસર કામ કરતા થયો. એટલે હું સંસ્થાથી ઘણો ખુશ છું. હા, ગોલ એટલે પહેલાં કેવું આંધળી દોટ મૂકતા હતા, પણ હવે ગોલ નક્કી કરીએ આપણે કે મારે અહીંયા સુધી આ ગોલ અચીવ કરવો છે, એટલે તે પ્રમાણે આપણે પ્લાનિંગ કરીને પ્લાનિંગ મુજબ કાર્ય કરતા થઈએ. એ જ રીતે મારા જીવનમાં બી મારું ઘર બનાવવાનું તો સંસ્થામાં આવ્યા પછી મેં ગોલ નક્કી કર્યું કે મેં આટલો પગાર આવે છે તો મેં આ રીતનું આયોજન કરી શકું, અને મેં 5 વર્ષે પૂરું કરી દીધું મારું ઘર.
વાહ ભાઈ વાહ.
5 વર્ષ લાગ્યા પણ પૂરું કરી દીધું.
તમારા વાઈફ તમારા અંડરમાં કામ કરે તો તમે ઇવેલ્યુએશન કેવું કરો એમનું?
હા, મારા અંડરમાં જ કામ કરે. હા, તો મારા પર ટોટલ 11 ટીચરો છે મારા અંડરમાં. મારા તો 10 ટીચરો માટે જે રૂલ્સ છે એ મારા વાઈફ માટે ભરે એ 9:30થી 5:30 સુધી મારા વાઈફ કેર શોપના કર્મચારી છે, ત્યાં સુધી વાઈફને હસબન્ડનું એ નહીં હતું.
નહીં, આ વખતે ઇન્ક્રીમેન્ટ થયું ત્યારે શું તમારો પગાર
આ વખતે ઇન્ક્રીમેન્ટ થયું તો મારા ક્લસ્ટરમાંથી ટોટલ 10માંથી 9 જણાનું સારામાં સારું, એટલે કે બધા કરતાં સારું થયું. બીજા અધર ક્લસ્ટર કરતાં તો મારા ક્લસ્ટરના દરેકનું સારું થયું, પણ એમાં રહી ગયા મારા વાઈફ. એટલે અહીંયા જઈને મારા વાઈફ જોડે બોલવાનું થાય, એટલે મારા વાઈફ કે જાણી જોઈને મને ટાર્ગેટ કરીને તમે નહીં.
નથી.
હા, ના, મારામારી નહીં, આજ સુધી નથી થઈ.
મારામારી કરીએ.
એ નહીં કીધું.
અમારા લાઈફમાં આજ સુધી મારામારી નથી થઈ. 10 વર્ષ થઈ ગયા પણ કોઈ દિવસ મારામારી નથી થઈ.
અરે
પણ બોલવાનું થયું કે તમે ઈરાદાપૂર્વક મારું નથી વધાર્યું. પણ મેં કીધું તમારા બાળકોની સંખ્યા ઓછી હતી ને ક્રાઇટેરિયામાં ચોખ્ખું હતું કે 30 31થી ઉપર હોય એમનું જ ક્રાઇટેરિયામાં હતું, એટલે તું ક્રાઇટેરિયામાં નથી આવતી એના લીધે તારું ઓછું આવ્યું છે. તેમ છતાં એ બહુ નારાજ થઈ ગયા, પણ મેં સમજાવ્યું.
થોડા દિવસ બોલ્યા નહીં.
પછી મેં લાસ્ટમાં ગોવિંદભાઈને એમ કીધું આવતા વર્ષે થાય ને તો મારું જે થાય એમનામાં કામ તો સરસ ને બાળકોને બી સરસ રીતે એમણે હોશિયાર કરેલા, કામ તો સરસ, પણ એને પેલો આંકડાનો ક્રાઇટેરિયા નડી ગયો, એના હિસાબે એનું ઇન્ક્રીમેન્ટ ફક્ત 700 થયેલા, એટલે એ નારાજ થઈ ગયેલા.
ક્રાઇટેરિયા નડી ગયા. અચ્છા.
અંતિમ સવાલ કે તમે ઘર બનાવ્યું સરસ, પણ તમે જે રીતે જે શાળા સાથે જોડાયેલા છો તો ઘણા બધા ઘરોમાં ભવિષ્યમાં બહુ સરસ બાળકો જે રીતે આગળ જશે તો ઘણા બધા ઘરોમાં ઉદ્ધાર થવાનો છે. તો વ્યક્તિગત સંતોષ કેટલો મળે છે? સેલેરીની વાત હવે બાજુમાં રાખીએ, કંઈક કર્યાનો સંતોષ, એના વિશે વાત કરો.
હા, એટલે હું કોઈ પણ સ્કૂલમાં જાઉં તો અમે જે મારા અંડરમાં જે સ્કૂલો છે એ બાળકોમાંથી દરેક શિક્ષક દિલથી કરે અને આપણે બીજું તો સાઈડ પર પણ બાળકોને મારા થકી બાળકોનું ઘડતર થવાનું છે અને બાળક વેલ એન્ડ સેટ થાય એવું હું ઈચ્છા રાખું છું. મને તો ઘણીવાર એવો વિચાર આવે છે કે પ્રતુલ સર આટલા અંદર એરિયામાં, અંતરિયાળ એરિયામાં એમનો જોડે આપણા સમાજનો શું નાતો છે, તે આટલા પૈસા નાખે છે, તો પછી હું મારા સમાજને મારા સમાજના બાળકો માટે કેમ ના કરી શકું? પહેલો વિચાર તો એ મને આવે કે સાહેબને આટલું બધું છે તેમ છતાં આપણા સમાજ માટે, આપણા સમાજના બાળકોને આગળ લાવવા માટે આટલું બધું કરે છે, તો હું તો સ્થાનિક વ્યક્તિ છું, તો મારા ગામના બાળકો આગળ આવશે તો કાલે ઉઠીને મારા બાળકો કહે છે કે આ વ્યક્તિના લીધે આજે હું સુખી છું. બસ એ જ મારું.
એ વાત ઠીક.
ગામના લોકોને ખબર જ છે કે આ સંસ્થાવાળા છે ને સંસ્થા માટે સમાજના ઉદ્ધાર માટે હંમેશા કામ કરે છે. એ ને અમે ઘણી બધી આમ સ્કૂલમાં 26મી જાન્યુઆરી હોય કે 15મી ઓગસ્ટ હોય કે કોઈ સાંસ્કૃતિક પ્રોગ્રામ રાખ્યો હોય ત્યાં આપણા ટીચરો હોય એટલે ટીચરો વિશે વાત કરેલી જ હોય આપણે ત્યાં કે આ રીતે Dr. K R Shroff Foundation જે અંતરિયાળ સ્કૂલો છે અને શિક્ષણનું સ્તર જ્યાં કથળેલું છે તેવી સ્કૂલોમાં કામ કરે છે. આ રીતના એ બધો અમે સંસ્થા વિશે માહિતી આપેલી છે, એટલે એ લોકો બહુ આપણા પર મોટા વિશ્વાસે જુએ છે. હા.